નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું નિકિતા જોશી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત બ્રિટાનિયા સ્ટ્રેટ અને ટી જોઇન્ટ, રેટેલ જોઇન્ટનો પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તાલીમાર્થીઓ, તમે ઓવરહેડ લાઇન બધાએ જોયેલી હશે. તેમાં બેર કંડક્ટરનો ઉપયોગ થતો હોય છે ઇલેક્ટ્રિસિટી ટ્રાન્સમિશન કરવા માટે. આ બેર કંડક્ટરમાં કોઈ ફોલ્ટ થયો અથવા તો તેમાં અગર જોઈન્ટ આપવાનું જરૂરિયાત ઊભી થઈ તો તેના માટે આપણે શું કરીશું? તો તેના માટે બ્રિટાનિયા સ્ટ્રેટ જોઈન્ટનો ઉપયોગ કરવામાં આવે છે. આ બ્રિટાનિયા સ્ટ્રેટ જોઈન્ટમાં બેર કંડક્ટર કે જેને જોઈન્ટ આપવાનો છે તેના ટુકડા લેવામાં આવે છે અને તેનો જોઈન્ટ મારવામાં આવે છે. આજનો આપણો પ્રેક્ટિકલ છે બ્રિટાનિયા સ્ટ્રેટ તથા ટી જોઈન્ટ બનાવવો. તેના માટે જરૂરી સાધનોમાં કોમ્બિનેશન પ્લાયર અને સાઇડ કટર જોઈશે. ત્યારબાદ તેને બનાવવા માટે મટીરિયલમાં હાર્ડ ડ્રોન બેર કોપર અથવા એલ્યુમિનિયમનો વાયર જે 8 ગેજનો હોય તે 40 સેન્ટીમીટર જોઈશે. ત્યારબાદ કંડક્ટરને બાઇન્ડ કરવા માટે બેર બાઇન્ડિંગ વાયર જે 19 ગેજનો છે તે ટોટલ 6 મીટરનો જોઈશે. જોઈન્ટને સાફ કરવા માટે કોટન વેસ્ટની જરૂર પડશે. જે કોપરનો બેર વાયર આપણે લીધો છે તેના 20-20 સેન્ટીમીટરના આ રીતના બે ટુકડા કરી તેને એક સાઈડથી વાળવામાં આવે છે અને ત્યારબાદ તેને બાઇન્ડિંગ વાયર વડે આ રીતે એકબીજા સાથે બાંધી દેવામાં આવે છે. આ છે બ્રિટાનિયા સ્ટ્રેટ જોઈન્ટ. ત્યારબાદ બ્રિટાનિયા ટી જોઈન્ટમાં એક કંડક્ટરને સ્ટ્રેટ રાખી બીજા કંડક્ટરને આ રીતે ટર્ન આપી બાઇન્ડિંગ વાયર વડે વાળવામાં આવે છે. આ રીતે જોઈન્ટ બનાવવામાં આવે છે તે હવે હું તમને પ્રેક્ટિકલી બતાવીશ. સૌપ્રથમ બ્રિટાનિયા સ્ટ્રેટ જોઈન્ટ બનાવીશું. તેના માટે combination plier, side cutter, bare conductor જે કોપરના છે તે 20-20 સેન્ટીમીટરના બે ટુકડા લીધેલ છે, બાઇન્ડિંગ વાયર જે એલ્યુમિનિયમનો છે તે લીધો છે તથા કોટન વેસ્ટ લીધું છે. બેર કંડક્ટરના છેડેથી 2 સેન્ટીમીટરે માર્કિંગ કરી ત્યારબાદ તેને આ રીતે ટર્ન આપવામાં આવે છે. તેવી રીતે બીજા કંડક્ટરમાં પણ 2 સેન્ટીમીટરે માર્કિંગ કરી તેને પણ એક છેડેથી ટર્ન આપવામાં આવે છે.
આ રીતે બે બેર કંડક્ટરને ટર્ન આપી તેને આ રીતે ગોઠવવામાં આવે છે. ટર્ન કરેલ બંને બાઇન્ડિંગ વાયરને આ રીતે ગોઠવી તેમની વચ્ચેની જગ્યામાંથી બાઇન્ડિંગ વાયરનો લૂપ આ રીતે રાખવામાં આવે છે. આ છેડોને આ રીતે બહારની સાઈડ રાખવામાં છે, કારણ કે એને છેલ્લેથી વીંટવામાં આવશે. ત્યારબાદ હવે બાઇન્ડિંગ વાયર વડે જોઈન્ટને આ રીતે વીંટવાનું શરૂ કરવામાં આવે છે. આ વાયરને બહારની સાઈડ રાખવામાં આવે છે. આ રીતે એને ટર્ન્સ લેવામાં આવે છે. બે ટર્ન્સ વચ્ચે ગેપ ના રહેવી જોઈએ. એક વાતનું ખાસ ધ્યાન રહે કે જ્યારે તમારું વાઇન્ડિંગ આખું પતી જાય ત્યારબાદ આ જે આપણે લૂપનો વાયર રાખ્યો છે તેને ખેંચી અને અંદર સમાવી લેવામાં આવે છે. ત્યારબાદ આ જે વધારાનો વાયર રહે તેને આ રીતે બહારની સાઈડ ટર્ન્સ આપી અને સમાવી લેવામાં આવે છે. આખો જોઈન્ટ બનાવ્યા પછી આ રીતનો તમારો બ્રિટાનિયા સ્ટ્રેટ જોઈન્ટ તૈયાર થશે. આની મિકેનિકલ સ્ટ્રેન્થ ખૂબ સારી હોવાથી ટ્રાન્સમિશન લાઇનમાં, ડિસ્ટ્રીબ્યુશનમાં આ રીતના જોઈન્ટ આપવામાં આવે છે. બ્રિટાનિયા ટી જોઈન્ટ બનાવવા માટે બેર કંડક્ટર 20-20 સેન્ટીમીટરના બે ટુકડા લીધા છે. એક ટુકડાને આ રીતે રાખવાનો છે, બીજા ટુકડાને 1.5 સેન્ટીમીટર આ બાજુથી અને 1 સેન્ટીમીટર આ બાજુથી માર્કિંગ કરી અને પકડ વડે ટર્ન આપવામાં આવે છે. ત્યારબાદ બાઇન્ડિંગ વાયર લઈ તેને આ રીતે લૂપ આપી બે કંડક્ટર વચ્ચે મૂકવામાં આવે છે. આ રીતે ગોઠવ્યા બાદ છેડાને બહાર રાખી બાઇન્ડિંગ કરવાનું શરૂ કરવામાં આવે છે. આ રીતે બાઇન્ડિંગ વચ્ચે ગેપ ના રહે તે રીતે બાઇન્ડિંગ કરવામાં આવે છે. અને છેલ્લે લૂપ વાયરનો આ છેડો ને ખેંચી લૂપને અંદર સમાવી અને વધારાના છેડાને આ રીતે અહીંયાથી બાઇન્ડ કરી દેવામાં આવે છે. આ રીતે તમારો બ્રિટાનિયા ટી જોઈન્ટ તૈયાર થશે. જ્યારે પણ બેર કંડક્ટરમાંથી ટેપિંગ લેવું હોય ત્યારે આ પ્રકારનો ટી જોઈન્ટ બનાવવામાં આવે છે, જેની મિકેનિકલ સ્ટ્રેન્થ ખૂબ સારી હોય છે. રેડ ટેલ જોઈન્ટ બનાવવા માટે એક 18નો કોપર વાયર લીધો છે, જેના 30-30 સેન્ટીમીટરના બે ટુકડા લીધેલા છે.
ઇન્સ્યુલેશન છોલી કંડક્ટરને બહાર કાઢવામાં આવે છે. આટલા ટુકડાનું ઇન્સ્યુલેશન આ રીતે પકડ વડે કટ કરી અને છોલવામાં આવે છે. બંને ટુકડાનું ઇન્સ્યુલેશન છોલ્યા બાદ આ રીતે તેના કોપર કંડક્ટર તમને દેખાશે. તેને આ રીતે ક્રોસમાં રાખી પકડ વડે આ રીતનું પકડી અને ટ્વિસ્ટ આપવામાં આવે છે એકબીજા સાથે. રેટેલ જોઈન્ટને ટર્ન્સ આપ્યા બાદ જોઈન્ટ આ રીતનો તૈયાર થશે. તેના છેડાને આ રીતે ફિક્સ કરવામાં આવે છે. જ્યાં પણ આવતી લાઇનમાં ટર્મિનેશન આપવું હોય ત્યાં તમે આ રેટેલ જોઈન્ટનો ઉપયોગ કરી શકો. આ પ્રેક્ટિકલ પરફોર્મ કરતી વખતે ઘણી સાવચેતીઓ રાખવાની જરૂર છે, જેમાં સૌપ્રથમ તો યોગ્ય સાઇઝનો બાઇન્ડિંગ વાયર લેવો જરૂરી છે. ત્યારબાદ બેર કોપર કાપતી વખતે તે વાગી ના જાય તેનું ધ્યાન રાખવું જોઈએ. ઉપરાંત જ્યારે તમે બેર કંડક્ટરને બાઇન્ડ કરી રહ્યા છો ત્યારે તેના બે આંટા વચ્ચે ગેપ ના રહે તેનું ખાસ ધ્યાન રાખવું તથા બાઇન્ડિંગ થઈ ગયા બાદ આપેલ લૂપને અંદર જ સમાવી લેવી તે ભૂલાય નહીં. આ સાથે આ પ્રેક્ટિકલ અહીંયા જ સમાપ્ત થાય છે. હું આશા રાખું છું કે બ્રિટાનિયા સ્ટ્રેટ અને ટી જોઈન્ટ વિશે તમે સમજ્યા હશો. આભાર.